નળ તાલુકા પંચાયત સભ્યએ ભ્રષ્ટાચારની ખોલી પોલ, તલાટી અને સરપંચની ટોળકીએ લાખોનું કરી નાખ્યું તેમ તાલુકા સભ્યોએ મીડિયા સમક્ષ જણાવ્યું. ધાનપુર તાલુકા પંચાયત નળુના તાલુકા સભ્ય રમેશભાઈ પીઠાએ પોતાની સરકાર પર ગંભીર આક્ષેપ લગાવતા જણાવ્યું કે અમારા તાલુકા પંચાયત સીટમાં અમારી તાલુકા સભ્યોની ગ્રાન્ટમાંથી તલાટી અને સરપંચની ટોળકી તાલુકા સભ્યોને વિશ્વાસમાં લીધા વગર તમામ કામો ઓનલાઈન બોગસ કરવામાં આવ્યા તેમ તાલુકા સભ્યએ જણાવ્યું. નળુ ગામમાં પોલમ પોલ વિકાસના કામોની તાલુકા સભ્યએ ખોલી પોલ, તલાટી કમ મંત્રી અને સરપંચ દ્વારા લાખો રૂપિયાની કામોમાં મોટામાં મોટો ભ્રષ્ટાચાર કર્યો તેમ તાલુકા સભ્ય રમેશભાઈ પીઠાએ આજે મીડિયા સમક્ષ જણાવ્યું. તમામ કામો સીસી રોડના હોય, બ્લોક પ્લાન્ટેશન, પ્રાથમિક શાળામાં બોર ટેકિંગ કરેલ તેના પણ નાણાં ઉપાડી ગયેલ છે તે મીડિયા સમક્ષ તાલુકા સભ્ય રમેશભાઈ પીઠાએ આક્રોશ સાથે જણાવ્યું.
બરાબર.
બોલો, કઈ સ્કૂલમાં નોકરી કરો છો તમે? હે? એ કઈ સ્કૂલમાં નોકરી કરો? ઓ ગુરુજી.
કાચ ખોલ લે દાદા.
કરો. એટલું તો કહો, કઈ સ્કૂલમાં નોકરી કરો એમ? કેટલો ટાઈમ તમારે જવાનો સ્કૂલ ઉપર?
10:45નો.
10:45નો. સરકારી
એક જ મિનિટ સર, એક જ મિનિટ. કેટલા વાગ્યાનો ટાઈમ છે સર તમારો? તો અહીંયા શું કરો છો સાહેબ તમે? ત્યારે આટલા બધા?
રિપોર્ટર નરેશ ડી વ્યાસ, તંત્રી, banas ni pukar, Banaskantha.